બાળકને વારંવાર શરદી થઈ જાય છે અને નાક બંધ થઈ જાય છે, ઉધરસ આવે છે, તો તેના માટે આપણે શું કરીશું? તો હું તમારા માટે એક ઉપાય લાવી છું, જે બાળકને એકદમ શરદીમાં રાહત થઈ જાય અને એકદમ ઇઝી એવો ઉપાય છે. તો તમે પણ આ વીડિયો લાસ્ટ સુધી જોજો. જો બાળકને તાવ આવી જાય છે, રડ્યા કરે છે, નાક બંધ થઈ જાય છે, સૂઈ નથી શકતું, જમી નથી શકતું, જો એવું થતું હોય તો તમે એક જ નાની એવી પોટલી બનાવવાની છે, એ હું તમને શીખવવાની છું. તો તેનાથી બાળકને 100% રાહત થઈ જાય છે. 100 નહીં પણ 110% બાળકને શરદી મટી જાય છે અને એ પણ ઝડપથી. ઘરેલું ઉપાય છે, તો આપણે એ ઉપાય કરીશું. તો મેં અહીં અજમો લીધો છે અને અજમાને આપણે લોઢી પર શેકી લેવાનો છે અને તેમાં મેં 2 લસણની કળી પણ લીધી છે, તેને પણ આપણે તેમાં શેકી લેવાનો છે. હા, તો અત્યારે શિયાળો છે તો બાળકને આવી રીતે વારંવાર શરદી જો થઈ જતી હોય તો આપણે આ ઉપાય જરૂરથી તમે અજમાવજો, તેથી બાળકને ઝડપથી જ શરદી મટી જશે. તો આવી રીતે તમે એક વખત ટ્રાય કરજો. ત્યાં પછી આ શેકાઈ જાય ત્યારબાદ એક પતલું એવું કપડું લેવાનું છે અને તેને એ કપડામાં કાઢી અને તેની એક પોટલી વાળી લેવાની છે અને જ્યારે બાળક સૂતું હોય ત્યારે બાળકની પાસે રાખી દેવાનું છે. જો નાનું બાળક હોય જે ઘોડિયામાં સૂતું હોય તો ઘોડિયામાં તેની ઉપર આપણે રાખી દેવાની છે પોટલી, અને જો બેડ પર સૂતું હોય તો બેડ પર તેની બાજુમાં રાખી દેવાની છે, જેથી તેને શ્વાસ લેવામાં સરળતા રહે અને તેનું નાક પણ ખુલી જાય છે આ પોટલીની સ્મેલથી. અજમો એક છે એ બહુ જ, અજમો અને લસણ બંને શિયાળામાં શરદીમાં બહુ જ ફાયદાકારક છે, ખૂબ જ ગુણકારી છે. તો તમે પણ આ ઉપાયને જરૂરથી ટ્રાય કરજો. તો આ ઉપાય છે એ મમ્મીના સમયથી આવેલો છે, જે કહે ને કે આ સમયમાં રામબાણનું કામ કરે છે. તો આવી એક પોટલી વાળી લેવાની છે અને બાળક સૂતું હોય ત્યારે તેની પાસે રાખી દેજો અને પછી સવારે જોજો બાળકની તબિયત એકદમ શરદી મટી ગઈ હશે, તે જમવા માંડશે અને ખુશ થઈ જશે.